જામનગર શહેરમાં મનપા હસ્તકની ચાળીસ જેટલી શાળાઓ આવેલી છે, જેમાંથી પચાસ ટકા શાળાઓમાં ફાયરની NOC નથી. રાજકોટ અગ્નિકાંડ બાદ વહીવટીતંત્ર એલર્ટ થતા જામનગર શહેરમાં કોઈ પણ લાયસન્સ ન હોય તેવા સંચાલકો સામે લાલ આંખ કરી હોટેલ, રેસ્ટોરન્ટ સીલ કરાયા, પરંતુ ખુદ કોર્પોરેશનની શાળામાં આ બેદરકારી સામે કેમ પગલાં નથી ભરાતા તેવા સવાલો થઈ રહ્યા છે.
અને અમારી જે શિક્ષણ વિભાગની ટીમ છે એ પણ શાળાએ શાળાએ જઈ અને ફાયર અંગેની તમામ બાબતની ચકાસણીઓ કરી રહી છે. ખાસ કરીને ફાયર સેફ્ટીની અંદર એમના જે નિર્ધારિત કરેલા જે સિલિન્ડર છે એ છે કે નહીં અને એમને લગતી જે કંઈ પણ સુવિધાઓ છે એ છે કે નહીં, એ તમામ શાળાઓને જઈ અમારા અધિકારીઓ છે એ રૂબરૂ તપાસ કરી રહ્યા છે. અને જે શાળાઓની અંદર આવું જોવા નહીં મળે એ શાળાઓને તાકીદ કરી અને ખુલતા વેકેશન પહેલાં એ પૂર્ણ કરવામાં આવશે એવી એમને જાણ કરવામાં આવશે.
કે જો આપણે તમામ જગ્યાએ આગ્રહ રાખતા હોઈએ, જો હોટેલોને સીલ કરતા હોઈએ, જો રેસ્ટોરન્ટને સીલ કરતા હોય, સરકારી કચેરીને સીલ કરતા હોય, તો જ્યાં વિદ્યાર્થીઓનું ગેધરિંગ થાય છે, વિદ્યાર્થીઓ ભણવા આવે છે એવી શાળા, અને એ પણ સરકારી શાળા હોય, તો ત્યાં સૌ પ્રથમ તો ત્યાં જ NOC મળવા જોઈએ, ત્યાં તમામ ઇક્વિપમેન્ટ હોવા જોઈએ અને તે તમામ ઇક્વિપમેન્ટ પાછા ચાલુ કન્ડિશનમાં જોઈએ, એની પાસે NOC પણ હોવા જોઈએ. જો નહીં હોય, અમે થોડા દિવસ વાત કરશું, નહીં હોય તો ના છૂટકે અમે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સમક્ષ આંદોલન કરતા પણ અચકાશું નહીં.